નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
સહકાર સેવા મંડળ તથા ભારતીય મહિલા સુરક્ષા સંગઠન દ્વારા જશ્ન ઈદે મિલાદુન્નબી નિમિત્તે પૂર્વ સંધ્યાએ ગરીબ પરિવારોને મીઠાઈનું વિતરણ કરવામાં આવેલ. સહકાર સેવા મંડળ તથા ભારતીય મહિલા સુરક્ષા સંગઠનના સંયુક્ત ઉપક્રમે જશ્ન ઈદે મિલાદુન નિમિત્તે પૂર્વ સંધ્યાને ભુજ શહેરના સંસ્કૃત પાઠશાળા ખાતે તેમજ અન્ય જુદા જુદા વિસ્તારોમાં રહેતા ગરીબ પરિવારોને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિતરણ કાર્યક્રમમાં ભુજ શહેરના ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે, સિનુગ્રા ગ્રામ પંચાયતના ઉપસરપંચ સલમાબેન સુલેમાન ગઢ, બીનાબેન ભાનુશાળી, રમાબેન માકડ, અફસાના પઠાણ, માહી મિયાણા, ગુલશનબેન ખોજા, વારિસ પટની, માલશી માતંગ, રોહિત માકડ, આશાબેન સ્વાદિયા, દર્શનાબેન, કલ્પનાબેન રૂપાણી, શીતલબેન ગોર હાજર રહ્યા હતા. આ સમગ્ર વિતરણ કાર્યક્રમનું આયોજન સહકાર સેવા મંડળના પ્રમુખ ઝહીરાઈ સમેજા તથા મહિલા સુરક્ષા સંગઠનના પ્રમુખ કરિશ્મા ખોજાએ કર્યું હતું. તેમજ આ કાર્યક્રમનું સંચાલન સંસ્કૃત પાઠશાળાના સંચાલક વિભાકરભાઈ અંતાણીએ કર્યું હતું તેવું સહકાર સેવા મંડળના માલસી માતંગે પોતાની યાદીમાં જણાવ્યું હતું.